નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. હું છેક અત્યારે કેમેરા ઉપર છે, બ્રિજની ઉપર, અને અમે છેક નીચે છે. લગભગ બધા ખાસા સંખ્યાબંધ પગથિયા, 4 માળ ચડવા જેટલા પગથિયા નીચે અમે ઉતરી અને અત્યારે અહેવાલ બનાવી રહ્યા છે અને અહેવાલ બનાવીને પાછા પરત પણ જઈ રહ્યા છે. તમે જુઓ, અમે આ બ્રિજીસની અવસ્થા અંગે જે ટીમ આવી છે એ ટીમ સાથે અમે વાત પણ કરી છે અને તેઓ કોર કટર મેથડથી એના કોર કાપી રહ્યા છે વિવિધ કોમ્પોનન્ટના બ્રિજના. તે અંગેનો સમગ્ર અહેવાલ અમે તમે આ વિડીયોમાં બતાવીશું. અને એની અંદર જે કોર કાપવામાં આવે છે એ ટેકનિકલ એપરેટસ છે તે પણ અમે અહીં નિહાળ્યા છે અને એનું જે મેજરમેન્ટ છે, બ્રિજની જે અવસ્થા છે કઈ રીતની છે તે અંગેની પણ અમે અહીંથી માહિતી લીધી છે. અહીંની તમામ માહિતી બાદ અને આ તમામ ટેસ્ટ બાદ હવે આ બ્રિજ પરથી વ્હીકલ્સ દોડાવી શકાય છે કે કેમ એ અંગેની તમામ બાબતો પર અભ્યાસ કરવામાં આવશે. જે રીતે બ્લડ ટેસ્ટ કરવામાં આવે છે અને એના વિવિધ પેરામીટર્સ પર તપાસણી થતી હોય ડૉક્ટર તરફથી, એ જ રીતે સિવિલ એન્જિનિયરો દ્વારા જે ટેસ્ટ કરવામાં આવ્યો છે એ ટેસ્ટ પર વિવિધ તપાસણી થશે અને એના આધારે આકલન કરવામાં. નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લાના 4 બ્રિજો ભારે વાહન માટે બંધ કરવામાં આવ્યા છે અને આ બ્રિજોનું ટેસ્ટિંગ કાર્ય અત્યારે ચાલી રહ્યું છે. મહારાષ્ટ્રની વીજના જે કંપની છે, વીજના એક નામ છે એવું કંઈ, એ કંપનીના જે કર્મચારીઓ છે તે અહીંયા આવેલા છે અને જનરેટર ઉપર મૂકેલું છે બ્રિજ પર. અમે બ્રિજની નીચે આવેલા છે, જે મોડાસર છેડો છે તે સ્થળ પર. અને અહીં તમે દ્રશ્ય બતાવીશું જે કર્મચારીઓ કામ કરી રહ્યા છે, ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસીસ છે તેનાથી કામ કરી રહ્યા છે. અહીંયા ગ્રીસનો ડબ્બો છે, આ એમનું ડિવાઇસ છે જે મેજરમેન્ટ કરે છે. અહીં અત્યારે જ એ લોકોએ બોર હોલ એનો જે ડેટા છે, કોર કટર, એનું આ મશીન પણ છે કોર કટર. અને અત્યારે જ એમણે કોર લીધો અને એ નમૂનો સેમ્પલ છે 75 મિલીમીટર બાય 130 મિલીમીટર સિલિન્ડ્રિક, એનું જે ડાયામીટર છે 75 મિલીમીટર અને એનું જે લંબાઈ છે 130 મિલીમીટર. એ પ્રકારનો જે સેમ્પલ છે લગભગ 6 સેમ્પલ એ લોકો અત્યારે કલેક્ટ કર્યા છે, આપણે વાત કર્યા છે દરમિયાનમાં. અને મુંબઈની આ કંપની છે બોમ્બેની, અને એમને જવાબદારી સોંપેલી છે એટલે એ અદા કરી રહ્યા છે. આપણે અહીં તમને બતાવીશ કે આ જગ્યા પરથી આ સેમ્પલ લેવામાં આવેલો છે, આ જોઈ શકો છો. હવે આ સેમ્પલ છે એની અંદરથી એનો સ્ટ્રેઇન ટેસ્ટ, જે એની ટેકનિકલ ભાષા છે સિવિલ એન્જિનિયરિંગની સ્ટ્રેઇન ટેસ્ટ, એટલે એની ઉપર જે એનું લોડ ઉપર આવેલો હોય એના આધારે જે ડિફોર્મેશન હોય એની ઉપર જે એનું સ્વરૂપ બદલાયેલું હોય, વિવિધ પેરામીટર્સ છે એ અંગેની તપાસણી અને ચકાસણી કરવામાં આવશે. એ સેમ્પલ્સની ઉપર કયા નંબરનો પિલર છે, શું છે વિગત, એ બધી પણ નોટડાઉન અત્યારે કરવામાં આવી રહી છે અને જે એન્જિનિયરો છે અત્યારે તપાસણી પણ એની કરી રહ્યા છે. અમે ત્યાં રૂબરૂ આવ્યા છે. હવે આપણે વાત કરીશું આ બ્રિજની. આ બ્રિજનો જે એબટમેન્ટ છે એની બાજુનો મોડાસર છેડાનો એબટમેન્ટ, અમે છેક કેટલા ઉપરથી આવ્યા તે પણ તમે જુઓ. આ મોડાસરનો છેડો, ત્યાં ઉપર છેક પગથિયા કેટલા અમે ઉતરીને આ જગ્યા પર આવી અમે તમને બતાવી રહ્યા છે. અને અત્યારે જે એન્જિનિયરો છે તે તપાસણી કરી રહ્યા છે. બ્રિજ છે એમ તો બહુ નીચો જગ્યા છે, આ જગ્યા પર આવી શકાય નહીં. અત્યારે હવે આ લોકો જે એનો પિયર કેપ છે એ પિયર કેપની સાઈડ પર અને પાઇલ એનું એ કરી રહ્યા છે કોર કટર. એ પાઇલ કેટલી એની સ્ટ્રેન છે એનું મેજરમેન્ટ થશે. અત્યારે તમે જુઓ કે બ્રિજની અવસ્થા, એના ફાઉન્ડેશન એની ઉપર ચોમેર ગેબિયન વોલ બનાવવામાં આવેલી છે. અત્યારે આ એન્જિનિયર જો આ કોર કટર છે એ મશીનને નીચે લઈ જઈ રહ્યા છે અને નીચે જઈ અને અત્યારે એને કોર કટરથી સેમ્પલ્સ લેવામાં આવશે. આ સેમ્પલ્સ છે લેબોરેટરીમાં લઈ જવામાં આવશે. ફરી એક વખત વાત કરીએ આપણે કે જે પિલર્સ છે પિલર્સની નીચે એનો પાઇલ કેપ છે, પાઇલ કેપ માફ કરજો મેં તમને પિયર કેપ કીધું, અમે જે ઊભા છે તે પાઇલ કેપ છે ને પાઇલ કેપની નીચે પાઇલ છે તેનું ટેસ્ટિંગ અત્યારે એનો કોર કટર લેવામાં આવી રહ્યો છે. અને આ પુલની અવસ્થા પણ તમે જુઓ, એની રેલિંગો છે લબડેલી, એ અવસ્થા એનું આ તો એનો સુપર સ્ટ્રક્ચરનો જે ભાગ છે, જે એનો સ્ટ્રક્ચરલ ભાગ એ નથી કહેવાતો, રેલિંગ તો ખાલી એને ટેકવતી હોય છે. એન્જિનિયરો અત્યારે આ પુલના ટેસ્ટ વિવિધ પેરામીટર્સનું તપાસણી ચકાસણી માટે જે એજન્સીઓ વીજના ઇન્ફ્રાટેક કે એવું કંઈક નામ છે એનું, તે લોકો અત્યારે એનું એ ચકાસણી તપાસણી કરી રહ્યા છે. અને અત્યારે અમે જ્યારે પુલની નીચે આવ્યા છે તમે જોઈ શકો છો કે એ લોકો ઇન્સ્ટોલ કરી રહ્યા છે ડિવાઇસને અને એનાથી આ જે બ્રિજની વિવિધ કોમ્પોનન્ટ્સ છે, પિયર છે, એમણે બી ઉપરના જે ગર્ડર છે એ ગર્ડરના પણ સેમ્પલ લીધા છે. એ સાથે એ લોકોએ એના પિલર્સ છે, પિયર્સ, એ પિયર્સમાં પણ સેમ્પલ લીધા છે. અને અત્યારે જે એ લોકો લઈ રહ્યા છે તે પાઇલના લઈ રહ્યા છે. એટલે આની સ્ટેબિલિટી અંગેના જ્યારે સવાલ ઉઠે છે ત્યારે એ એના સેમ્પલ લઈ એની લેબોરેટરીની અંદર એના વિવિધ ટેસ્ટ કરવામાં આવશે અને એની સ્ટેબિલિટી, એની ઉપર કેટલો લોડ આવી ચૂકેલો છે અને એની અત્યારે શું કેટલી કેપેબિલિટી છે, અત્યારની કેપેબિલિટી કેટલી છે અને એની ઉપર અત્યાર સુધી જેટલો પણ લોડ એને માર સહન કર્યો છે તે અંગેની પણ વિગતો બહાર નીકળશે. આ એક એનો સિવિલ એન્જિનિયરિંગનો પેરામીટર્સ હોય છે, એનું બંધારણ હોય છે, જાણવા માટેની ટેકનિકલ આખી પરિસ્થિતિ હોય છે. એ સેમ્પલ કોર કટરમાંથી લે છે, એની ઉપર બહુ બધા ટેસ્ટ કરવામાં આવશે. જે માણસ પર ટેસ્ટ થતા હોય છે લોહીમાંથી પરીક્ષણ કરીને, એવા આમાં પણ બધા ખૂબ પરીક્ષણ કરવામાં આવશે. એ પરીક્ષણોના આધારે જે વિવિધ એના રિઝલ્ટ્સ આવશે, એ રિઝલ્ટ્સના આધારે એને એક આકલન કરવામાં આવશે કે ભાઈ આ બ્રિજ છે એના વિવિધ કોમ્પોનન્ટ્સ છે તે કઈ સ્થિતિમાં છે અને કેટલો લોડ એ ઝીલી શકે તેમ છે. જ્યારે આપણે ઉપરથી વાહનો પસાર થતા હોય, ભારે વાહનો, તો એ ભારે વાહનો કેટલી માત્રામાં કેટલા લોડને ઝીલી શકે તે પ્રકારની અવસ્થા છે, તે અંગેની તપાસણી અને ચકાસણી કરવામાં આવશે. કારણ કે જ્યારે બ્રિજ બનાવવામાં આવેલો હોય છે તે વખતે લેબ ટેસ્ટ થતો હોય છે એના કોન્ક્રીટનો, ત્યાર પછી એને અંદર જે ડિફોર્મેશન થતા હોય છે, આ જે કોમ્પોનન્ટ્સ છે તે ડિફોર્મ થવાને કારણે એની જે પરિસ્થિતિ બદલાતી હોય છે, એની કેપેબિલિટી, લોડ કેરિંગ કેપેસિટી એ પણ બદલાતી હોય છે અને સમય જતાં જે એની ઉપર માર પડતો હોય છે, એની ઉપર વેધરિંગ ઇફેક્ટ થતી હોય છે. વિવિધ પ્રકારના મારને લીધે એ પોતાની ગુણવત્તા અને એની કેપેબિલિટી ગુમાવી દેતું હોય છે અમુક પ્રમાણમાં. તો અત્યારે એની કેપેબિલિટી અને લોડિંગ કેરિંગ કેપેસિટી કેટલી છે તે અંગેની પણ તપાસણી થશે. તમે જુઓ, અત્યારે એના પિયરની ઉપર આ પ્રકારે એક કોર કટર મશીન ગોઠવવામાં આવ્યું છે અને એ કોર કટર મશીન વડે એનું મેજરમેન્ટ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. Bodeli Live પર એક્સક્લુઝિવ દ્રશ્ય તમે જોઈ શકો છો. આ વિજના ઇન્ફ્રાટેક નામની કોઈ સંસ્થા છે જે મુંબઈની છે અને મુંબઈથી આ ટીમ આવેલી છે. એમના ભાગ કુલ 8 બ્રિજ છે એ એમની કામગીરી એમણે કરવાની છે. અમે જ્યારે વાત કરી તેમણે કીધું કે અમે કુલ 8 બ્રિજીસ છે તે અંગે તપાસણી કરીશું અને એ બ્રિજની ગુણવત્તા અંગે જે અમને ગવર્મેન્ટ તરફથી, એટલે કે જે વિભાગ છે એ વિભાગ તરફથી અમને જવાબદારી સોંપવામાં આવેલી છે. NH 56 હેઠળનો આખો વિભાગ છે અને NH 56 તરફથી જે ટેન્ડર પ્રક્રિયા કરીને એમને તપાસણી માટેની જે કામગીરી સોંપવામાં આવી છે એ અંતર્ગત એ લોકો કામગીરી પણ કરી રહ્યા છે. અને આ બ્રિજનો આપણે જે ઊભા છે આ કોમ્પોનન્ટ 1992, 90 92ની અંદર આ 90ની અંદર આ સ્ટ્રક્ચર કોલાપ્સ થઈ ગયું હતું અને મોટા લગભગ અડધા ભાગનો ભાગ છે તે ધોવાઈ ગયો હતો બ્રિજનો, આપણે મોડાસર છેડાનો. અને ત્યાર પછી ચીમનભાઈ પટેલની જે સરકાર હતી, મોહનસિંહ રાઠવા કેબિનેટના વનમંત્રી હતા, કેબિનેટ મંત્રી હતા અને તેઓના શાસનમાં તે વખતે જ આ બ્રિજ નવો બનાવવા માટેનો અને એનો ભાગ છે તૂટેલો, તો તે આધુનિક, તે વખતના આધુનિક કહેવાતા હતા. જે વખતે નવી જે ટેકનોલોજી આવી હતી પાઇલ ફાઉન્ડેશન, એ પાઇલ ફાઉન્ડેશન હેઠળ આ અડધો ભાગ બનાવવામાં આવેલો છે અને બીજો ભાગ છે તે વેલ ફાઉન્ડેશન છે, ડબલ વેલ ફાઉન્ડેશન. એટલે એ જૂની પ્રક્રિયાનો બ્રિજ છે, તે પણ અત્યારે સ્ટેબલ છે અને એને કોઈ ઈજા કે કોઈ પણ પ્રકારની તકલીફ થઈ હોય એવું જોવા મળ્યું નથી. પરંતુ જે અત્યારે પરીક્ષણ ચાલી રહ્યા છે, એનો લેબ ટેસ્ટ પણ થશે, તો તે અંગેની પ્રક્રિયા બાદ, ટેસ્ટ બાદ કયા પ્રકારનું રિઝલ્ટ આવે છે તે તો આપણને પછી ખબર પડશે જ. પરંતુ જ્યારે આ એક જે જૂનો બ્રિજ છે, જે 92 પહેલાં જે તૂટી ગયો હતો અડધો બ્રિજ, અને તે જે અવસ્થામાં રહ્યો તેને એની હાથે કોમ્પોઝિટ સેક્શન, એક જૂનો અને નવાનું બેનું મિલન થયું હોય એવો એકમાત્ર બોડેલીનો બ્રિજ છે કે જ્યાં અડધો ભાગ બનાવવામાં આવ્યો. જનરલી જ્યારે આપણે અહીં સિહોદનો પુલ છે એનો એક ગાળો તૂટી ગયો તો આખે આખો બ્રિજ તોડવામાં આવ્યો છે અને આખે આખો બ્રિજ નવો બનાવવામાં આવશે. ત્યારે આ બ્રિજ છે એનો અડધો ભાગ સ્ટેબલ હોવાના કારણે જે તે સમયમાં 1991 92ની વાત છે, તે વખત સ્ટેબલ હતો એટલે એટલો ભાગ એમણે કર્યો ન હતો. અત્યારે તમે જુઓ કે આ કોર કટરથી એના સેમ્પલ લઈ અને સ્ટેબિલિટી અંગેની બાબત છે તેના તમામ પેરામીટર્સને ચેક કરવા માટે એન્જિનિયરો મથામણ કરી રહ્યા છે. અને તેઓ અહીં જે એનું ઇલેક્ટ્રિસિટી નથી મળતી તો પુલની ઉપર જનરેટર મૂક્યું છે અને વાયર લંબાવવામાં આવેલા છે. એની સાથે એમના જે પેરામીટર, એનું જે એપરેટસ છે એ એપરેટસ પણ એ લોકો અહીંયા મૂકેલા છે અને એના આધારે આખું આકલન કરવામાં આવી રહ્યું છે, ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. ટેસ્ટ માટે એમના જેટલા પણ પ્રયોગ માટે, ટેસ્ટ માટે અહીં જેટલા પણ સેમ્પલ્સ છે એ અત્યારે કલેક્ટ કરવામાં આવી રહ્યા છે. તમે ફરી વખત તમે બતાવીશ દ્રશ્ય કે આ જે ફાઉન્ડેશન છે એનું ધોવાણ ન થાય તે માટે એક સમયે અહીં ગેબિયન વોલ બનાવવામાં આવી હતી. વિશાળ ગેબિયન વોલ છે અને ચોમેરથી આ એના પાઇલ્સ છે એને ઢાંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પરંતુ બહુ ખૂબીની વાત એ પણ છે કે આ પાઇલ્સ છે સંપૂર્ણપણે ઢાંકવામાં નથી આવી, પાઇલ કેપ સુધી એને ઢાંકવું જોઈએ. લગભગ 10 ફૂટ જેટલો ભાગ છે એ અત્યારે પણ આ ગેબિયન વોલની ઉપર પણ છે એટલો ભાગ ખુલ્લો છે, એ પણ ઢંકાયેલો હોવો જોઈએ ત્યારે જ આ બ્રિજ છે સંપૂર્ણપણે એની સુરક્ષા હેઠળ આવે. પરંતુ એ પણ પાયલો છે એ પણ ખુલ્લી છે, જોકે આ સ્ટ્રક્ચર બહુ સ્ટ્રોંગ છે. એ પાઇલ અને પાઇલ કેપ અને એનો પિયર અને ઉપર પિયર કેપ, તમામ વસ્તુઓ એની ઉપર ગર્ડર, બધી વસ્તુઓ સ્ટ્રોંગ છે, એટલે એવો કોઈ સવાલ નહીં. પરંતુ જ્યારે એનું કામ કરવામાં આવતું હોય તો જે રીતે નર્મદાનો એક્વેડક્ટ છે એના ફાઉન્ડેશનને રિસ્ટોરેશન કરવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો, તો આ જે વેહિકલ્સ ઉપરથી આટલા ભારે વાહનો પસાર થતા હોય અને હાઈવે છે, ટેક્સીસ ઉઘરાવવામાં આવે છે લોકો પાસેથી, રોડ ટેક્સ છે, ટોલ ટેક્સ છે, વેહિકલ ટેક્સ છે, આરટીઓનો ટેક્સ છે, બધા અલગ અલગ પ્રકારના પેટ્રોલ ફ્યુઅલ ટેક્સ છે. તે ત્યાર પછી જ્યારે આ સ્ટ્રક્ચર નિર્માણ પામતા હોય ને એ જે વેહિકલ્સ છે આટલા બધા ટેક્સ ચૂક્યા પછી પણ એઓને આ પ્રકારના સ્ટ્રક્ચર જે એમના ફાઉન્ડેશન છે એ રિસ્ટોર કરવા માટે નર્મદાનો જે એક્વેડક્ટ છે એના તોલે કોઈ પણ એક પણ છોટાઉદેપુર જિલ્લાનો બ્રિજ રિસ્ટોર કરવામાં આવ્યો નથી. અહીં નજીકમાં રેતી ખનન થતું રહ્યું છે, વારંવાર થતું રહ્યું છે. અહીં રેતી લીધો અંગે પણ સવાલ ઉઠાવવામાં આવ્યા હતા, એના સ્થાનિક આગેવાનો પણ ઉઠાવ્યા હતા, પણ કોઈ વાતને સાંભળી નહીં. છેવટે આ દુર્દશા નોતરે છે. અમે Bodeli Live દ્વારા પણ અને વારંવાર મીડિયા માધ્યમથી પણ, સંદેશ અખબાર માધ્યમથી પણ આ વાતને ઉજાગર કરી છે કે ઓરસંગ નદીની દિશા અને દશા બદલાઈ રહી છે, તો આ અંગે નોંધ લેવામાં આવે અને જે રેતી લીધો છે એને રદ કરવામાં આવે. પરંતુ લાંબા ગાળે જ્યારે ભાન થયું, જ્ઞાન થયું ત્યારે ઘણું મોડું થઈ ચૂક્યું અને અત્યારે ચાર બ્રિજ છે તે ભારે વાહન માટે બંધ કરવામાં આવ્યા છે. આ ચારે ચાર બ્રિજોનો ટેસ્ટ કરવામાં આવી રહ્યો છે, કરવામાં આવશે. એમાંથી એક ઓરસંગ નદી પર અમે ઊભા છે ત્યાં કરવામાં આવી રહ્યો છે. બીજા બ્રિજ પર કર્યું છે કે નહીં કર્યું આપણે વાત થઈ નથી, અમે જાણતા નથી, પણ જે રીતનો આખો મામલો છે ત્યાં પણ ટેસ્ટ કરવામાં આવશે એવું આપણે માનીએ. જે બ્રિજ છે તેના કોમ્પોનન્ટની વાત કરીએ આપણે તો એની સ્ટેબિલિટી અંગેની જે ચર્ચા છે તે વારંવાર ચર્ચાતી રહી છે કે એ બ્રિજ કઈ રીતે સલામત હશે કે કેમ, કઈ બાબત છે, એ બધી વાતો જ્યારે પણ રિઝલ્ટ આવશે ખબર પડશે. પરંતુ અત્યારે તો ભારે વાહનોના પૈડા થંભી ગયા છે અને આર્થિક, સામાજિક, શૈક્ષણિક તમામ રીતનો વિકાસ છે તે સ્થિર થઈ ગયો છે. છોટાઉદેપુર જિલ્લાના જેટલા પણ પ્રવેશવાના રસ્તા છે તે રસ્તાઓ ઉપર આપણે એમ સમજી શકીએ કે ભારે વાહન આવતા બંધ થાય, એટલે ઇન્ડસ્ટ્રીમાંથી આવતા વાહન બંધ થાય, એટલે જે લોડેડ વાહન આવે નહીં, એટલે એમાં માલ સામાન વહન થતો હોય તો લોડેડ વાહનમાં થાય, નાના વાહનમાં ન થાય. એને લીધે બજારોની પર પણ અસર થઈ રહી છે, એની ઇકોનોમી પર પણ અસર થઈ રહી છે. ઝડપથી આ અંગે નિર્ણય લેવામાં આવે ને જે જે બ્રિજ સલામત છે તાત્કાલિક ખુલ્લા કરવામાં આવે ને જે બ્રિજીસને નુકસાન થયું હોય તો તેનું તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે અને જો એવું શક્ય હોય તો ન બનાવવામાં આવે તો લોકોને પારાવાર તકલીફ અને વેદના જે મળી રહી છે તેમાંથી મુક્તિ મળે. Thank you.